ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં ચાલતાટ અનુલક્ષીને કામગીરી કરી રહી હતી. દરમિયાન ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે અંસાર માર્કેટ ખાતે આવેલ સુપર માર્કેટમાં સુપર એન્ટરપ્રાઇઝમાં શંકાસ્પદ નટ બોલ્ટ અને પ્લેટોનો જથ્થો રાખ્યો છે. જે માહિતી આધારે પોલીસ ટીમ સુપર એન્ટરપ્રાઇઝમાં સર્ચ કરવા પહોંચતા ગોડાઉનમાં નવા નટ બોલ્ટ અને પ્લેટોનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ગોડાઉનમાં દેખરેખ રાખતા મોહમ્મદ કાલીમ તૌફિક ખાન પાસે જરૂરી બિલ, ચલણ તેમજ આધાર પુરવઠા માંગતા ગોડાઉન તેમના બનેવીની અમાનતખાનાનું છે અને જથ્થા અંગે કોઈ આધાર પુરવઠા પણ રજૂ ન કરતા જથ્થો ચોરી કે પછી છળકપટ રીતે મળ્યો હોવાની શંકાઓ પોલીસે આઠસો પિસ્તાલીસ કિલો નટ બોલ્ટ અને પ્લેટનો જથ્થો જપ્ત કરી બેતાલીસ હજાર બસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસ મથકને નોંધ કરી વધુ તપાસ શરૂ કરી હતી. તેમજ મોહમ્મદ કામિલ તૌફિક ખાન અટક કરી હતી.